હેલો મિત્રો, કેમ છો? બધા મજામાં છો ને? સૌને જય શ્રી કૃષ્ણ, જય સિયારામ. આજે એક નવી ઇન્ફોર્મેશન સાથે નવો વિડીયો તમારી માટે લઈને આવ્યો છું. આજના વિડીયોમાં આપણે વાત કરીશું કે ઘણા લોકોને એવું લાગે છે કે લંડનમાં જે લોકો રહે છે ને જે લોકો અહીંયા જોબ કરે છે ને, એમની લાઈફ સેટ થઈ જાય છે. ખરેખર મિત્રો એવું છે કે નહીં એ આપણે આ વિડીયોમાં ચોક્કસથી જાણીશું અને જો વિડીયો અંત સુધી જોશો ને તો તમારા મનમાંથી એ ભ્રમ ચોક્કસથી નીકળી જશે. વિડીયોને શરૂ કરી દઈએ, પણ એ પહેલાં જે લોકો ચેનલ પર નવા આવ્યા હોય, આ ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, કારણ કે આ ચેનલ ઉપર હું ઘણા યુકે રિગાર્ડિંગ, યુકેની લાઈફ રિગાર્ડિંગ ઘણા એવા વિડીયો બનાવું છું, તો ઇન્ફોર્મેશન તમારા સુધી પહોંચી જાય એ માટે બેલ આઇકનને પણ ઓલ પર સેટ કરી દેજો. ચલો મિત્રો, વિડીયો શરૂ કરીએ. તો મિત્રો, જેટલા લોકો યુકેમાં આવે છે ને, એમને અહીંયા સેટલ થવા માટે કંઈક ને કંઈક જોબ કરવી પડે. જેટલા લોકો ઇન્ડિયાથી ટુરિસ્ટ વિઝા પર આવે છે એમાંથી ત્રીસ ટકા લોકો તો અહીંયા જ વસી જાય છે, અહીંયા જ સેટલ થવાનું સપનું લઈને જ આવતા હોય છે અને એ લોકો પાછા પણ જતા નથી. બીજા નંબર પર સ્કિલ વર્કર પર આવે છે. સ્કિલ વર્કિંગમાં અલગ અલગ પ્રોફેશનથી લોકો આવે છે, જેમ કે અમુક IT ફિલ્ડથી આવે છે, અમુક કેર હોમમાં આવે છે, અમુક બીજી ઘણી બધી મિકેનિકલ, ટેકનિકલ એન્જિનિયરિંગમાં પણ અહીંયા લોકો સ્કિલ વર્કિંગ પર વર્ક પરમિટ કરાવીને આવતા હોય છે. અને ચોથી કેટેગરી છે સ્ટુડન્ટ વિઝા, જેમાં હજારો સંખ્યામાં લોકો ઇન્ડિયાથી અહીંયા આવે છે. હવે આમાં લેડીઝ પણ હોય છે, જેન્ટ્સ પણ હોય છે. દરેકની જોબની અલગ અલગ કેટેગરી હોય છે. જેમાં ટુરિસ્ટ વિઝા પર જે લોકો અહીંયા આવે છે ને, એની વાત કરીએ તો સૌથી પહેલાં જે લેડીઝ અહીંયા હોય છે એમને નાનું મોટું કામ કે જેમ કે ઘરની સાફ સફાઈનું કામ મળી રહે છે, કે બેબી સિટિંગનું કામ કરતા હોય છે. પછી જે જેન્ટ્સ હોય છે એ મોટે ભાગે કન્સ્ટ્રક્શનમાં અને ઓફ લાયસન્સ સ્ટોરોમાં કામ કરતા હોય છે. આ લોકોનો પગાર સૌથી ઓછો હોય છે, જેમ કે કલાકે પાંચ પાઉન્ડ, સાડા પાંચ પાઉન્ડ, છ પાઉન્ડ, વધી વધીને જો કોઈ ઓળખાણ હોય કે કોઈ સારો એવો ઓનર મળી જાય તો એમને સાત પાઉન્ડ મળતા હોય છે. બાકી રેરલી કોઈ કેસમાં પાંચ પાઉન્ડથી વધારે મળતા હોય. બીજા નંબર પર વાત કરીએ કે જે લોકો સ્કિલ વર્કિંગ પર આવે છે. સ્કિલ વર્કિંગ પર જે લોકો આવે છે ને, એમને એક વસ્તુ નક્કી હોય છે કે એમને જેણે વિઝા જેણે સ્પોન્સર કરી હોય એમાં જ એ લોકોએ જોબ કરવાની હોય અને એમની જોબ એક પ્રકારે સિક્યોર જોબ હોય છે. પણ એમાં પણ એક ટેન્શન તો રહેતું જ હોય છે, એ આપણે આગળ વિડીયોમાં વાત કરીશું. ત્રીજી જે કેટેગરી રહી સ્ટુડન્ટ વિઝા. હવે સૌથી વધારે તકલીફ જોઈએ ને તો શરૂઆતમાં સ્ટુડન્ટ વિઝાવાળાને જ પડતી હોય છે, કારણ કે જેટલા બી લોકો જોબ માટે એમ્પ્લોયર્સ હોતા હોય ને, એ મોટા ભાગે એમ્પ્લોયર ફૂલ ટાઈમ માટે એમ્પ્લોય એમ્પ્લોયર્સ હોતા હોય અને જે લોકો સ્ટુડન્ટ વિઝા પર આવે છે ને, એમને ફક્ત વીસ જ કલાકની જોબ કરવાની પરમિશન હોય છે. એ સિવાય તો એ વધારે જોબ ના કરી શકે લીગલી. એટલે એ લોકોને શું કરવું પડે છે કે વીસ કલાક લીગલી જોબ તો કરવી જ પડે, કારણ કે એનો ટેક્સ ભરવાનો હોય અને બતાવવાનું પણ હોય કે એ લોકો જો યુકેમાં ભણવા આવે છે અને અહીંયા યુકેમાં જ રહેતા હોય અને ઇન્ડિયાથી જો પૈસા એમના રહેણી કરણી માટે પૈસા ના મંગાવે તો પૈસા લાવે છે કઈથી? તો એમણે વીસ કલાક જેટલી જોબ તો બતાવવી જ પડે. હવે આ વીસ કલાકની જો જોબ કરવાની હોય ને, એ મોટાભાગના સ્ટુડન્ટો કેએફસી છે, મેકડોનાલ્ડ છે કે નાની મોટી કોઈ રેસ્ટોરન્ટ હોય, હોટલો હોય, એમાં જઈને પોતાનું કામ કરી, પોતાની જોબ કરીને વીસ કલાક પૂરા કરતા હોય. બાકીના જે અવર્સ છે એ કોઈ ઓફ લાયસન્સ હોય કે નાના મોટા સુપર સ્ટોર હોય એમાં, કે કેશ એન્ડ કેરીમાં, કે આ તો કોઈ વેરહાઉસ, જે પ્રાઇવેટ વેરહાઉસ હોય, એમેઝોન કે એવાની વેરહાઉસની વાત નથી કરતો, જે પ્રાઇવેટ વેરહાઉસ હોય ને એવી જગ્યાએથી પોતાના બાકીના અવર્સ પૂરા કરતા હોય છે. આ ઇન્ફોર્મેશન એટલા માટે શેર કરી કે જેટલા સ્ટુડન્ટ વિઝા પર uk આવતા હોય ને, તો એમને પણ એક અંદાજ આવી જાય કે એ અગર સ્ટુડન્ટ વિઝા પર આવે તો વીસ કલાક એમણે કઈ કઈ જગ્યાએ જોબ શોધવાની રહે. મોટાભાગના સ્ટુડન્ટ્સ જે આવે છે ને, એ બધા મોસ્ટલી આ જ જગ્યા ઉપર જોબ કરતા હોય છે. મેકડોનાલ્ડ થઈ ગયું, ટીમ હોર્ટન્સ થઈ ગયું, કે કોઈ ચિકન રેસ્ટોરન્ટ થઈ ગઈ ચિકન શોપની, યા તો કોઈ ફાસ્ટ ફૂડની શોપ હોય ગઈ, તો એવી જગ્યાએ જોબ કરીને વીસ કલાક પૂરા કરતા હોય. યા તો હોટલો થઈ ગઈ, અમુક અમુક જગ્યાએ હોટલોમાં પણ વીસ કલાક જેટલી જોબ એ લોકો આપી દેતા હોય છે. જેમને વીકમાં બેથી ત્રણ દિવસ માણસની જરૂર હોય તો એ રીતે તમારા અવર સેટ કરીને ત્યાં તમારી જોબ તમે કરી શકો છો. અને બાકીના કલાકો અહીંયા એ કેશ ઇન હેન્ડમાં જોબ કરતા હોય છે. અને એ જો જોબ ના કરે ને, તો અહીંયા એમને રહેવું પણ મુશ્કેલ થઈ જાય અને પોતાના રહેવા, ખાવા પીવાના પૈસા જે કાઢવાના અહીંયા આવે ને, એ પણ કાઢવાના અઘરા પડી જતા હોય છે. હવે જેટલા લોકો અહીંયા જોબ કરે છે એમાં સૌથી મોટી બધાને એક મનમાં બીક હોય છે કે મને કલાકો કેટલા મળશે, કારણ કે કલાકો મળવા ફિક્સ નહીં હોતા. વેજીસ તમારો ફિક્સ હોય કે પાંચ પાઉન્ડ હોય, દસ પોઈન્ટ એકોતેર હોય, દસ પોઈન્ટ એકત્રીસ હોય, મિનિમમ વેજીસ પ્રમાણે જે નક્કી થતું હોય, જે સ્કિલ વર્કિંગ પર આવતા હોય અને જે સ્ટુડન્ટ વિઝા પર જે લીગલી જોબ કરતા હોય એમની માટે, એ લોકોને તો ફિક્સ હોય કે ભાઈ ચલો, લીગલી જે અહીંયા વેજીસ હોય, મિનિમમ વેજીસ, એટલો તો મળવાનો જ હોય, પણ કેટલા કલાકો મળશે ને એ નક્કી નહીં હોતું, કારણ કે એ નક્કી કરે છે કે એમનો જે બોસ હોય એ નક્કી કરે. જે ટુરિસ્ટ વિઝા પર અહીંયા આવતા હોય ને જે લેડીઝો અહીંયા જોબ કરતી હોય ને, નાના મોટા જે ઘર ઘરકામ હોય, સાફ સફાઈનું કામ હોય, બેબી સિટિંગ હોય, એ લોકોને કેવું ટેન્શન હોય કે ભાઈ મને કાલે કામ પર બોલાવશે કે નહીં બોલાવતી હોય. મહિનાની તો વાત અલગ રહી, અઠવાડિયાની વાત અલગ રહી, કાલે કામથી બોલાવશે કે નહીં બોલાવે એ મહત્વનું છે. અને બોલાવશે તો આ વીકનો મારો પગાર કેટલો થશે? કારણ કે અહીંયા જેટલા બી લોકો આવે છે એ એક જ સપનું લઈને આવે છે કે સારું એવું કમાઈએ અને સારું એવું ભેગું કરીને ઇન્ડિયા જતા રહીએ. પણ એવું થતું નહીં હોતું. જે લોકો, જે છોકરાઓ અહીંયા ઓફ લાયસન્સમાં કામ કરતા હોય, કન્સ્ટ્રક્શનમાં કામ કરતા હોય, એમને પણ એક જ બીક હોય કે આ કામ ક્યારે સુધી મને મળી રહેશે, કારણ કે ઓફ લાયસન્સમાં બી એવું નહીં હોતું પરમેનન્ટલી તમને રાખી લેતા હોય. અમુક સિઝન પ્રમાણે અહીંયા ધંધાની જે પીક સિઝન હોય એમાં માણસની જરૂર હોય તો એમને ફૂલ અવર્સ મળતા હોય, અને બાકીના અવર્સ ટાઈમમાં જો ઓફ સિઝન હોય તો તમે જુઓ ને તો ઓફ સિઝનમાં અમુક લોકો જોબ પર રાખતા હોય, પણ મોટે ભાગે અમુક લોકો જોબ પરથી છૂટા કરી દેતા હોય. એટલે જોબનું અહીંયા ફિક્સ તો છે જ નહીં.
બીજા નંબર પર વાત કરીએ તો જે લોકો સ્કિલ વર્કિંગ પર આવે છે એમને બી આ પ્રશ્ન કે એમને અવર્સ કેટલા મળશે. જે કેર હોમમાં આવે છે ને એમનું તો કોઈ ફિક્સ જ નહીં હોતું. આજે એમને દસ કલાક મળે તો કાલ બે કલાક માટે બોલાવે ને એક કલાક માટે બોલાવે, અડધા કલાક માટે પણ બોલાવે. પગાર ભલે તમારો નક્કી હોય, જોબ તમારી ફિક્સ હોય, પણ કેટલા કલાક એ નક્કી ના હોય. અને દરેકને આ મનમાં ટેન્શન જ્યારે સૂઈ જાય ને ત્યારે આવે કે સાલું આજે તો ચલો આઠ કલાક જોબ મળી ગઈ, પાંચ કલાક જોબ મળી ગઈ, દસ કલાક જોબ મળી ગઈ. પણ સૌથી વધારે મોટા મોટી એક વાત કરું ને તો જે કેર વર્કમાં કામ કરે છે ને, ભાગ્યે એમના કોઈના પાંત્રીસ છત્રીસ કલાકથી વધારે કલાક થતા હોય. રેર કેસમાં જ્યારે કંઈક વધારે પડતું બિઝી થઈ જતું હોય એમનું કેર હોમ, યા તો નવા પેશન્ટો એમની પાસે આવતા હોય, નવા ક્લાયન્ટ આવતા હોય, તો અમુક ટાઈમ સુધી એમને ફૂલ અવર્સ મળતા હોય. અને એ ફૂલ અવર્સ મળવાનો સૌથી વધારે પીક ટાઈમ કયો કે અહીંયા વેકેશન હોય. જ્યારે વેકેશન હોય ને ત્યારે મોટા ભાગે અહીંયા જે યંગસ્ટર હોય ને ફરવા જતા રહેતા હોય છે, લંડન છોડીને કન્ટ્રી સાઈડ જતા રહેતા હોય, ફરવા માટે જતા રહે. કારણ કે એ સિવાય અહીંયા જ્યારે બાળકોની સ્કૂલ ચાલુ હોય ને તો સ્કૂલના ટાઈમે એ લોકો રજા મેળવી જ નહીં શકતા અને એકલા છોકરાઓને મૂકીને કોઈને ફરવા જવાનું મન ના થાય. એટલે હવે અમુક ટાઈમે કેવું હોય છે કે જે હેન્ડીકેપ હોય કે જેના ઘરમાં વૃદ્ધો હોય, જે ઘડિયા કહીએ ને એ રીતના હોય, એજેડ વ્યક્તિ હોય, યા તો અમુક મેન્ટલી કોઈ પોતાની રીતે સ્ટેબલ ના હોય, તો એવાની કેર કરવા માટે કેર ઓફિસનો સંપર્ક કરતા હોય, તો એમને પણ એ ટાઈમે જ ફૂલ અવર્સ મળતા હોય, બાકીના ટાઈમે ફૂલ અવર્સ તો મળતા જ ના હોય. હવે જે કન્સ્ટ્રક્શનમાં જોબ કરતા હોય છોકરાઓ, એમને પણ આવું જ હોય કે પીક સિઝન હોય ત્યારે ફૂલ અવર્સ મળે અને બાકીના ટાઈમે ફૂલ અવર્સ તો મળતા જ ના હોય. અને અમુક ટાઈમે કલ કેટલા મહિનાઓ સુધી, બબે ત્રણ ત્રણ મહિનાઓ સુધી કામ પણ નહીં મળતું હતું. એટલે એમને પણ એ ટાઈમે જોબની તકલીફ હોય, એટલે એ મનમાં ટેન્શન રાખીને બેસતા હોય કે કન્સ્ટ્રક્શનમાં જોબ કરું કે ઓફ લાયસન્સમાં જોબ કરું કે કઈ જગ્યાએ જોબ કરું કે કોઈ છૂટક નાનું મોટું કામ કરું. હવે જે સ્કિલ વર્કર પર હોય કે જે સ્ટુડન્ટ વિઝા પર હોય કે જે પછી ટુરિસ્ટ વિઝા પર હોય, એ લોકો તો આ રીતનું પ્રાઇવેટ કોઈ કામ કરી જ ન શકે, કારણ કે લાયસન્સ લેવા પડે. લાયસન્સ માટે એમને પોતાનું સ્ટેટસ હોય એ બતાવવું જ પડે. પોતાના બધા કાગળિયા એમને કે અહીંયા જે કાઉન્સિલ હોય એમાં સબમિટ કરવા પડે, ત્યાંથી લાયસન્સ લેવું પડે. હવે એ તો પોસિબલ જ નહીં. જેની પાસે અહીંયા આગળ જે લીગલી હોય નહીં, જેની પાસે પોતાનું સ્ટેટસ ના હોય, એ તો આ બધું કરી જ ના શકે. હવે જે ડિપેન્ડન્ટ હોય ને એ ડિપેન્ડન્ટ આ બધા કામ કરી શકે, પોતાની રીતે પોતાનું નાનું મોટું કંઈક બિઝનેસ હોય એ સેટ કરી શકે. સ્ટુડન્ટ જે વર્ક પરમિટમાં જેને સ્પોન્સર મળી ગઈ હોય યા તો પીએસડબલ્યુમાં હોય, એ લોકો પોતાનો ધંધો સોર્ટ આઉટ કરી શકે. અંદર જોવા જઈએ ને તો અહીંયા જેટલા બી સ્ટુડન્ટ હોય, જેટલા લોકો બી આવે છે અને મોટા મોટા સપનાઓ લઈને આવે છે ને કે યુકેમાં જઈને આપણે પૈસા કમાઈ લઈશું, બધું ગમે તે રીતે ભેગું કરી લઈએ, પાંચ વર્ષ રહી તન તોડ મહેનત કરીને ભેગું કરી લઈશું, પણ એ બધું ભેગું કરવાના તમારા ખાલી મહેનત કરવાનું છે. બાકી કેટલા કલાકો સુધી તમારી પાસે કામ કરાવવું ને એ તમારો ઓનર જ નક્કી કરશે. તમે જે જગ્યાએ જોબ કરતા હશો ને એ લોકો જ નક્કી કરશે.
કારણ કે અહીંયા જોવા જઈએ તો જેટલા લોકો અહીંયા જે જોબ આપે છે ને, એમનું એક ફિક્સ નક્કી કરેલું હોય એમના એમના પોતાની રીતે કે ભાઈ, દર મહિને મને આટલો પ્રોફિટ થાય છે, તો એમાંથી મારા શોપના રેન્ટના આટલા પૈસા, મારા જે યુટિલિટી બિલ હોય, ઇલેક્ટ્રિસિટી હોય, મારા વાઈફાઈ કનેક્શન, જે બી ઇતર વિતર જે બી ખર્ચા હોય એ બધું કાઢતા પોતાના ઘરના બી ખર્ચા એ કાઢી લેતા હોય અને ત્યાર પછી જે રકમ વધતી હોય પ્રોફિટમાંથી, તો એમાંથી એ લોકો નક્કી કરે કે આ મહિને મારે મારા સ્ટાફને આટલા કલાક આલવા છે અને આ વીકમાં આટલા કલાક આલવા છે. હવે તમે જ કહો કે આ બધી વસ્તુ જો અહીંયા રહેનારા લોકો માટે ઇફેક્ટ કરતી હોય તો એમની જોબ તો ફિક્સ હોય પણ અવર્સ ફિક્સ ના હોય તો શું કરવાનું? બધાને એવું હોય કે વીકના હું પાંચસો પાઉન્ડ કમાઈ લઉં, પણ હું ગેરંટી મારીને કહું છું કે જેટલા લોકો હોય છે એ બધાને કમાવાની તો હજાર પાઉન્ડની ઈચ્છા હોય કે વીકના હજાર પાઉન્ડ એ કમાઈ લઈએ, પણ મળવા જોઈએ ને એવા કલાકો બી મળવા જોઈએ. અમુક રેરલી કેસમાં કોઈ એવા અહીંયા માણસો હોય છે કે જેની સ્કિલ એટલી બધી સારી હોય છે કે એ લોકો કમાઈ શકે છે. હવે આવી જ સ્કિલ જો તમારામાં હોય ને તો કોમેન્ટ જરૂરથી કરજો. અને આ ઇન્ફોર્મેશન જો અહીંયા uk રિગાર્ડિંગ જેટલા બી યુકેમાં રહેતા હોય એમને કેટલા પર્સન્ટ સાચી લાગીને કોમેન્ટ જરૂરથી કરજો, જેથી ઇન્ડિયાથી જે સ્ટુડન્ટ અહીંયા આવતા હોય યા તો ટુરિસ્ટ વિઝા પર આવીને અહીંયા સેટલ થવાના સપના જોતા હોય ને, તો એમને હેલ્પફુલ થઈ શકે. ઇન્ફોર્મેશન કેવી લાગી, એમાં તમારે શું કરવાનું એ તમારે કહેવાનું ના હોય, તે છતાં પણ કહી દઉં કે વિડીયોને લાઇક જરૂરથી કરજો, તમારા ફ્રેન્ડ્સ ફેમિલી સાથે શેર બી જરૂર કરજો અને જો ચેનલ પર નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. મળીએ નવા વિડીયોમાં નવા ઇન્ફોર્મેશન સાથે, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, જય સિયારામ.